હવે તો હરખે મારી હગાઈ કરવા ના પડ્યો ને, હવે હરખાની જિંદગીમાં ઘાસતેલ રેડીને ભટકો ન કરું તો મારું નામ પણ હોમતો નહીં.
હેલો, કોણ બોલે છે?
માં, હું હોમતો બોલું.
હા, બોલ બટી, શું કે? અને તાર બા મજામાં છે ને? તાર બાનું ધ્યાન રાખજે.
માં, મેં માર બાની જ વાત કરવા હાટુ તમને ફોન કર્યો છે.
તાર બાની વરી શું વાત કરવાની છે બટી?
માં, તમે મળવા જો ને પછી હરખોબા Saiyaara પિક્ચર જોવા ગયા હતા અને ઘરે આવીને બેઠા બેઠા રોતા હતા.
ઓહો મારો રોયો, મો મળવા બે દાડા આવી એમાં તો પાછળથી પિક્ચર જોવા જો ને પાછો ઘરે આવીને બેઠો બેઠો રોતો તો પીટ્યો છો આમ.
અને બીજું કોસો માં કે એમ પણ કહેતા હતા કે ગુગલી ને કંકુડી ને વીજુડી ને આવી આવી ડોશીઓનું નામ લઈ લઈને રોતા હતા. અને મેં પૂછ્યું ને કે બા, આ બધું કોણ છે? તો એ તો એમ કહેતા હતા કે આ તો બધા મારા પ્રેમ છે, પ્રેમ.
ગૂગલી, કંકોડી, વીજળી અને હું તો તો મારા રોયાને ચાર થઈ ગયા તો.
ના માં, ચાર નહીં, એમ કહેતા હતા કે તારમાં હોત તો મેં 32 પ્રેમ કર્યા છે, 32.
ઓહો મારા હારાને, હવે તું જોઈ ખાલી બટી, તું ફોન મેલ ખાલી અને thank you આ વાત તે મને કરીને એટલે બટી.
હવે દેશ હરખા ડોહલા, તારી જિંદગીમાં ઘાસતેલ રેડી દીધું છે, ખાલી ભટકો લાગે ને એટલી વાર છે, પછી મોય વાંઢો ને તુંય વાંઢો. આયા બાપડો મને ધમકી દેવા એ ડોશીની પાસે.
उठाइए ना, उठाइए ना।
ડોશીનો ફોન
એક શબ્દ ના બોલતો મારા રોયા.
પણ શું છું ઈ તો કે ભમરાળી.
ઓહો ભમરાળો લાયડો, હજી તો પાછું પૂછે છે શું છું? તે બત્રી બત્રી પ્રેમ કર્યો તો મને ચમ લેવા આવ્યો તો મારા રોયા? મારા આજના છૂટા છેડા જુએ છે.
પણ મારી વાત તો હોંભળ્યું.
હવે શું તારું કપાળ અવળું હાહરા કાળ મોઢા? મારે તો આજ ને આજ લગતું જુએ, બીજું કોઈ નહીં. હું આમ હુરી કાગળિયો લઈને મારા ભાઈઓને તેડીને, તું તૈયાર રહી લફડેબાજ હાહરા ડોહલા.
પણ મારી વાત, મારી હા હારીએ કાપી નો છો આણીએ તો ભારીએ કરી હવે. છોકો હરખાબા, ચેનો ફોન આવ્યો તો ચમાટલા કાયા થઈને બેઠા છો? હજી તો આવીને પૂછે છે કે ચમકાયા છો. મારા હારા, તને ખબર નથી મારી જિંદગીમાં તે ઘાસતેલ રેડીને ભટકો કર્યો છે તોય? મેં તો તમને કીધું હતું કે તમે મારી હગાઈ કરવા દો, તમે મને પાડી ના, એટલે મેં માર માને કહી દીધું, નકા હું માર માને ન કોત. તમે હગાઈ કરવા જાઉં તું તમે તો બત્રી બત્રી પ્રેમ કરી બેઠા, અમે 32 વર્ષે મોઢા મરો રે. નીકળવાથી કાળ મોઢા હારા, તું તો આખી જિંદગી મોઢો જ મરીશ. ઓ હરખાબા, હું એકલો નહીં, હવે આપણે બે મોઢા મરશું એ આખી જિંદગી. અહીંથી રાતો રે કાળ મોઢા, નકા તારું રેશન કાર્ડમાં નોમ નીકળી જાય છે.